રાંગા શેખ તો આપકો मैं बताना या હિન્દીમાં બોલાઈ ગયું. હે, અરે હું એની માને ગુજરાતીમાંથી હિન્દીમાં કઈ આવી ગયું? તો કેમ છો મારા કલે જાઉં, સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. નવો બ્લોગ, નવો બ્લોગ, નવા બ્લોગમાં શું કાંઈ નથી. જો અત્યારે અત્યારે બાર બ્લોગ બનાવવાનો અથવા અત્યારે એડિટ કરી નાખવાનો. આટલામાં આટલામાં શું બ્લોગ બનાવ? અરે બ્લોગ આજે કાંઈ બન્યો નહીં, કેમ કે આજે કે બહાર જવાનું થયું નહીં. મેં કીધું ઘરમાં ને ઘરમાં શું બ્લોગ બનાવવાનું, ક્યાંય પણ બહાર જઈને બનાવી આવું. ગામમાં ગયા હતા રાતના, પણ રાતના હું એના બ્લોગ બનાવી ગઈ મારે. ને હમણાં હું હું ડેલી બ્લોગ નાખું, મિની બ્લોગ નાખું, એ ચેકઆઉટ કરી લેજો, બરાબર? તમે જોતા એમ નથી, આ સાઈડમાં જો ફોટો આવી જાય રહ્યું, ઇન્સ્ટાગ્રામ આઈડી દેખાય, ફોલો કરી નાખજો ને ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક જડી જશે. આ ફોટો દેખાય જ છે, એ જોઈને ફોલો કરી નાખજો, બરાબર? બાકી તે સતમાંથી બેઠા ને હમણાં તો વેધર એકદમ આમ ક્લીન થઈ ગયું, કેમ કે આપણે શિયાળો આવવાનો છે, આપણો ફેવરેટ મોસમ, બરાબર? તમે જોઈ શકો છો આખું મોસમ એને આપણું ક્લીન પાડ્યું છે. કાંઈ વાંધો નથી. હવે બ્લોક બ્લોક કાંઈ બનાવી ક્યાંક બારે બારે જઈએ, બારે વાગે જવાનું થશે ને મારા હિસાબે થોડું ઘણું કામ કરશું, બ્લોગ બનાવી લેશું તો બરાબર. કન્ટિન્યુ રહેજો તમે ને મજા આવશે બ્લોગમાં. કન્ટિન્યુ મજા તો શું આવશે. આટલો આટલો બ્લોગ બનશે, ચાર પાંચ મિનિટ બને, વધારે નહીં બને, બરાબર? કન્ટિન્યુ હાલો. રાંગા શેખ તો આપકો मैं बताना या હિન્દીમાં બોલાઈ ગયું. મારે એક વસ્તુ તમને કહેવાનું ભૂલી ગયો. આપણે અહીંયા ને રસુલા પાક છે કાલે, એને અહીંયા સેલિબ્રેશન માટે આ બધું ડેકોરેશન લગાવ્યું છે. હું છે ને તમને નેક્સ્ટ બ્લોગમાં ને આખું બતાડીશ, બરાબર? રાતના લાઇટ બાઇટ કેવી બરે, બરાબર? આખું નેક્સ્ટ બ્લોગમાં હું તમને બતાડીશ. આ બ્લોગ તો નાનો થોડો, કેમ કે આજના જ એડિટ કરીને આજના જ નાખો. આ તમે બ્લોગ જોવો ને આજનો જ છે ને, આજને આજે જ એડિટ કરી નાખશે, બરાબર? તમે આજનો જ બ્લોગ જોવો રે. હાલો, કાંઈ વાંધો નથી, મારે કરી જાઉં, જોતા રહેજો કન્ટિન્યુ. હવે સતગત ઘણી મેલી થઈ ગઈ એ તો કેવું થઈ ગયું આખું. હવા હવાનો ટાઈમ છે, સૂરજ દાદા ચરણ ઉપર છે ને હું અહીંયા આવીને તમારા માટે બ્લોગ બનાવું છું. લાઈક કરી નાખજો. फाइनल गाइस, ब्लॉग एंडिंग का टाइम आ चुका है। इतना कुछ खास ब्लॉग बना नहीं है, देख सकते हैं तीन मिनट लगा, तीन चार मिनट का होगा ब्लॉग। अभी एंड तो नहीं कर रहा हूँ क्योंकि अपने घर में अभी तो कोई भी नहीं है, पूरा घर खाली पड़ा है, इसलिए मैं ब्लॉग ब्लॉग बना रहा हूँ। देख सकते हो अपने एसी ऑन है, मस्त आराम से बैठे हैं और <laughs> मिनी ब्लॉग देख रहे होंगे उनको तो पता ही होगा, लाइट वाइट चली गई होगी। और હે અરે હું એની માને ગુજરાતીમાંથી હિન્દીમાં કઈ આવી ગયું ખબર જ ના પડી. હિન્દી મિની બ્લોગ બનાવું તો એની માને ગુજરાતી ભૂલી જાઉં, ગુજરાતીમાં બ્લોગ બનાવું ને હું એ ચરખો બની ગયો. પણ આ ગુજરાતીમાંથી હિન્દીમાં આવી ગયો ને હવે તો તમે હિન્દી સમજી ગયા ને જી બોલે. હવે બ્લોગ કટિંગ નથી કરવું, બની ગયો બની ગયો બરોબર. એસી ચાલુ, આરામથી બેઠા ઘરે ઘરે કોઈ હે નહીં. જે જે મિની બ્લોગ જોતા હશે ને તો ખબર જ હશે આપણે એને કાલ લાઇટ આલી ગઈ, કાલ લાઇટ આલી ગઈ હતી, ખાવાનું મેં હાથે બનાવીને ખાધું. એ મિની બ્લોગ જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઉં, હું મારા કલે જાઉં ઇન્સ્ટાગ્રામ આઈડીની જરૂરથી ચેકઆઉટ કરી લેજો, યુવી પરમાર બ્લોગ, સાઈડમાં ફોટો એ નાખી દઉં હું, ચેકઆઉટ કરી લેવાનું બરોબર. અત્યારે લાલુભાઈ આવે છે, લાલુભાઈ આવે ને ફેરો થોડો બ્લોગ બનાવી. ઘરે કોઈ હે નહીં, મેં કીધું લાલુભાઈ તું આવી જા, આપણે થોડો ઘણો બ્લોગ બનાવી. ઘરે ખાલી ખાલી પડી છે, જોઈ શકો છો આખું ઘર આમ ખાલી ખાલી ખાલી, આપણા યુવી પરમારનો રાજ છે બરોબર. જો અહીંયા કને ઘરે ઘરે ખાલી પડી ગઈ બરોબર. આવો ખુલ્લીનો કદી બ્લોગ બનાવતો નથી બરોબર. ઘરવાળા થોડા કામથી ગયા બહાર, મેં કીધું બ્લોગ બનાવી તમે બરોબર. આવું કંઈક આપણો હોલ હે, આ રૂમ હે બરોબર, લોકલ રૂમ ને આપણું સ્પેશિયલ રૂમ બરોબર. જોઈ શકો છો આપણું રૂમ હે, આમાં બતાવો આપણું આ રૂમ હે બરોબર. આમાં આપણું જ હાલતું હોય, આપણું નાનકું મોટું મંદિર કાંઈ નહીં બરોબર. અંદર અંદર દેખો મારે કઈ એવું નથી, આપણે ઘરમાં ફૂલ લાઇટિંગ હોય જોઈ શકો છો. હા લાઇટ બળી ગઈ અત્યારે ખબર રાતના ખબર પડે વધારે પૂરતી એટલે તો ચાલુ રાખશો ખોટું ખોટું ચાલુ રાખવાનો કાંઈ ફાયદો પણ નથી બરોબર. તો હાલો લાલો ભાઈ આવે પછી કન્ટિન્યુ કરીએ કન્ટિન્યુ. એટલે મિત્રો આવી ગયા ખડે લાલુભાઈ, તમે જોઈ શકો. લાલુભાઈ કેવે તમે કેમ આજ હાલે આવ્યો કે મેં બોલે લીધા અવાજ નો આમાં સીધો અવાજ જાય.
મજા. તમે બોલા એટલે
ભાઈ કેમ હે ભાઈ મસ્ત હે ને?
મજા.
હાલો બ્લોગ એન્ડ કરવાનો, તમારી સ્ટાઈલમાં બ્લોગ તો એન્ડ કરી નાખો.
મને ના આવડે યાર.
આવડે આવડે, મને આવડે એવું નહીં આવડે. બોલ
તું કે તું મસ્ત કરો.
હું મસ્ત કરું ને યાર, હવે તું આજ કરી મેં.
તું ઝપટ ઝપટે બોલો ને, એ આપી ઝપટ ઝપટે આવડે નહીં.
હા બોલ તો ખરો, આસ્તે આસ્તે બોલ, વાંધો નથી.
તું બોલો.
ના ના બોલ બોલ, હું શીખડાવું બોલ, આજ તારે બોલવાનું છે.
નહીં ફાવે. ના ના, બોલ બોલ બોલ.
આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.
આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલમાં સબસ્ક્રાઈબ કરો, યુટ્યુબમાં લાઈક કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
બોલ બોલ બોલ. ચેનલમાં ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે.
ડિસ્ક્રિપ્શન એની પાસે
બોલ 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 બોલ, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હા બોલ બોલ, જેવું જેવું આવડે જેવું જેવું બોલો.
ના, બીજું બીજું બીજું
ડિસ્ક્રિપ્શન ના તારે બોલવાનું આજ તો. ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે.
શું ડી
હાલો જેવું બોલ, ડિસ્ક્રિપ્શન મજા આવે, બોલ બોલવું પડશે. બોલ ડિસ્ક્રિપ્શનમાં બોલ બોલ શું બોલો?
ડી નહીં ભાવે યાર, એવા દે.
ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે ઇન્સ્ટાગ્રામના, એમ કે બોલ.
નહીં ફાવે યાર.
હવે બોલવું જ પડશે, એન્ડ તારે જ કરવાનો, કલાકનો બ્લોગ બની જશે આમને આમ ચાલુ ચાલુ. બોલ
નહીં હાલે, જબરનું અડતી નથી.
ડિસ્ક્રિપ્શન.
નથી આવડતું.
હું કરી નાખું એને.
તું કર.
મારા વિડીયો પાસે લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો.
જો.
આપણે મળીએ નવા બ્લોગના અને ઇન્સ્ટાગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરાબર? અને નવા મિની બ્લોગ બનાવી એની આઈડી તમને નીચે નાખી દઉં ડિસ્ક્રિપ્શનમાં, યુવી પરમાર બ્લોગ્સ, બરાબર? તો આપણે મળીએ નવા બ્લોગમાં, બરાબર?